Dharoi dam રાજસ્થાનના ઉપરવાસમાં વરસાદને કારણે પાણીની આવકમાં સતત વધારો. ધરોઈ ડેમની સપાટી ખૂબ જ સમય પછી છસો પાંચ ફૂટથી ઉપર પહોંચી. રાજસ્થાનમાં વરસાદથી ધરોઈ ડેમમાં પાણીની આવકમાં સતત થઈ રહ્યો છે વધારો. હળાદપોશીના પંથકમાં વરસાદ થતાં ડેમમાં પાણીની આવકમાં જોવા મળી રહ્યો છે વધારો. ધરોઈ ડેમમાં સત્યાવીસ આઠના સવારે આઠ વાગે બાર હજાર બસો બાવીસ ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. પંથકમાં છૂટોછવાયો વરસાદ થયા પછી આવકમાં વધારો થવા પામ્યો છે. ધરોઈ ડેમ ઇજનેર સુમિત પટેલના જણાવ્યા મુજબ પાણીનું સ્ટોરેજ ડેમમાં પિસ્તાલીસ પોઈન્ટ ઓગણસિત્તેર ટકા છે. ધરોઈ ડેમની ભયજનક સપાટી છસો બાવીસ ફૂટ છે. હાલની સ્થિતિ છસો પાંચ પોઈન્ટ આઠ ફૂટ છે. ધરોઈ ડેમમાંથી છ મહાનગરપાલિકા અને છસો ગામડાઓને પાણી આપવામાં આવે છે. Online T V news Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.